જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. અમારા બ્લોગ જોતા હોય બધાય મજામાં જ હોય. આજે તો જો ટાઈમ થયો છે 6:45 જેવો અને રાતની રસોઈ બનાવવાની હજી બાકી છે. તો આજે તો રસોઈમાં કઢી ખીચડીને એવું જ બનાવવાનું છે. કઢી ખીચડીને બાજરાનો રોટલો. જોઈએ હવે ઘઉંની રોટલી બનાવીએ કે નહીં. તો ચાલો હવે જૂના કુકરને તો બધું આપણે આજે દઈ આવ્યા, નવા કુકરને પણ બધું લઈ લીધું છે. તો ચાલો આજે જ આપણે નવા કુકરમાં હું આજે ખીચડીને બધું બનાવી નાખું કઢી તો, કારણ કે એ તો હલવાઈમાં જ બનાવવી પડે. તો હવે હું નવું કુકર કાઢી લઉં આજે ને આજે જ એમાં ખીચડી બનાવી નાખું. તો ચાલો તમે આગળ વ્લોગ જોતા રહેજો.
20 મિનિટ જ પકડ કરતી.
જો કુકર નવું કાઢી લીધું અને બોલ ઢીલો છે એટલે મમ્મી ફિટ કરે છે. જોઈજો લાગે નહીં.
આમ આમ ઓલી ડીશ બી જોઈ છે, આનું આવે અને આવે આની અંદર આમ જઈને આમ આમ કરે.
હા, ચાલો હવે જો આપણે નવું કુકર કાઢી લીધું છે. હવે આમાં આપણે ખીચડી બનાવી નાખ.
ઉદઘાટન કા ખીચડીનું, ધનતેરસનું ઉદઘાટન.
હા, આ ધનતેરસનું ઉદઘાટન.
કઢી ખીચડી બનાવવા છે ને આજે આપણે, એટલે હાલો હાલ છે ને કા
હા, હાલ છે, હાલો હવે ખીચડીને વઘારી નાખીએ.
ઝીણકું કાઢ્યું.
હા, ઝીણકું જ કાઢ. અને જો આ ખાંડડી પર લીધી હતી આજે ગોંડલથી, એ બતાવતા ભૂલી ગયા હતા. સ્ટીલની જ લીધી છે એ પણ કા.
ફૂલાઈ ગયું ને, પણ ફૂલાઈ જાય.
હા, જોઈ લ્યો કેવી છે, કોમેન્ટ કરી દેજો.
મસ્ત મજાની લે છે, વજન વાળો છે દસ્તો તો સરસ.
હા,
આ કાઢી નાખવાનું ટીકર, પછી જ ઉપયોગ કરવાનો.
સ્ટીકર કાઢી નાખો. આજે બધી નવી વસ્તુનું ઉદ્ઘાટન કરી નાખીએ કેમ?
ધનતેરસનું કા લસણ ક્યાં મૂક્યું તને દીકરી?
હા, આ મૂકો યાર લસણ.
જો કઢી વઘારું છું ઘીમાં. આજ તો માખણમાં નથી વઘાર્યું, ઘીમાં વઘારીશ કા.
હા,
જો આ બધું જો આદુ મરચાં ને બધું ખાંડ્યું છે.
તો એક બાજુ ખીચડી મૂકી દીધી.
હા, બાજુમાં ખીચડી, પછી જો આ લીલી ડુંગળી, લીલું લસણ, આ બધા મસાલા.
લીમડો.
જો તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટ કરજો. બધા મસાલા નાખીને રાઈ, પછી જીરું, રાઈ જીરુંનો વઘાર કરી કેટલી સુગંધ આવી. અને ઘીમાં જ બનાવી કા, ઘીમાં કા માખણમાં.
હા,
લીલું લસણ ને લીલી ડુંગળી.
સુગંધ મસ્ત આવે કા?
હમ, ઘીની કા?
હા.
ઘીમાં બધું સાપડી એટલે બહુ મસ્ત થાય. ઘીની સુગંધ જ એવી આવે. ઘીમાં રાંધી તો સુગંધ આવે કે આપણે આવે. તમે બધા કેવી રીતે બનાવો કા? અમે તો આવી રીતે બનાવી. બહુ મસ્ત થાય કા?
કઢી ખીચડી.
આ લીલું લસણ આવી ગયું ને, એમ પેલું લીલું લસણ બધા ખાઈ જ લેવાય ને. મસ્ત મજાનું જો થોડોક હળદર પાવડર, હિંગ, પછી ધાણા જીરું પાવડર, એટલે તો સફેદ થાય. હળદર તો નાખવું જ પડે કા?
હા.
આ લીલી હળદર ને લીલું લસણ ને લીલી ડુંગળી. ખાટી મીઠી કઢી કોનો કોનો ભાવે, કોમેન્ટ કરજો. તો પીળી બનાવી કા, નકર તો આપણે કઢી વધારે બનાવી.
સફેદ
સારી ખાવાનું મન થયું. તો મસ્ત મજાની જોવું કે કેવી બની.
હા, પાકવા દઈએ.
હા, ધીમા તાપે જેમ પાકે ને એમ મસ્ત થાય.
જો અહીંયા એક બાજુ કઢી થાય અને મમ્મી તો જાય ત્રણ ખૂણી રોટલી બનાવે છે.
પરોઠા કહેવાય ને?
હા.
પેલા આવા જ બનાવતો.
હમ.
અટાણે કોઈને લગભગ તો નથી જ આવડતા.
ન આવડે આવે.
તને
થાય પણ તમારે જેવા ન થાય ને. જોઈ લે, ત્રણ ખૂણી રોટલી થાય.
શેષને બહુ એવું ભાવ.
જોઈ લે કેવી બની, કોમેન્ટ કરજો.
મસ્ત મજાની જો બનાવી રોટલી. તમે બધા કોમેન્ટ કરજો જી, આ રોટલી કેવી લાગી. મસ્ત મજાના રોટલા બનાસ.
એ તો સાદું ભોજન કા?
કઢી, ખીચડી, રોટલી, તમારે બધાને ખાવું હોય ને તો બધા આવી ગયો કા? આ તો સાદું ભોજન ખાવું છે. કાયમ ભારે ભારે કેટલું ખાવું પડશે? તોય ખવાઈ જઈશ કા ધીમે ન ખાવું હોય તો.
મસ્ત મજાની રોટલી બનાવી જોઉં છું કેવી થઈ, કોમેન્ટ કરજો જઈને આવા કોણ બનાવે છે. આમાં જીરું બધું નાખ દેવાય, મસાલા, પરોઠા બનાવી.
હા હા
તને શોખ થયો છે ને કે આવા બનાવવું, જો આ નોખા થઈ જાય, જો ગોળ.
હા હા
જો જો થઈ ગયા, નોખા નોખા થાય, ખાવાની મજા આવે.
હા
ઓલા તમારી રોટલીઓ કેવી હોય શું, પાતરી પાતરી. આ એ પાતરી જ હોય પણ સરસ આનો પડ થાય. હું
હા. અત્યારની છોકરી આવી ન બનાવે ને તો એવી જ બનાવે ગોળ.
ફુલકા રોટી બનાવવી છે.
હા
ઘડીક વાર જ હોય હો, પણ એ ફુલકા રોટી કઈ જાજી વાર ન પડી રહે એટલે સુકાઈ ગઈ હોય પછી કઈ.
હા, આ તો એમનેમ રહી હોય તો એ હાલે કા.
હા, કેટલા વાર પડી રહે એમ કઈ થાય નહીં. જો કેવી મસ્ત જોઈ જાય કઢી સૌ, જો ઉભરાઈ જાય નહીં.
એ હા
કઢી જોઈજો જે કેવી બની છે તમે બધા કા.
હા,
કઢી મસ્ત મજાની, પીવાની મજા આવે એવી બની.
તીખી ને ખાટી કઢી.
આપણે નથી મીઠું નાખવા દેતા ને, ગોળ નખાય પણ હવે આપણે ન ખાય કોઈ.
આપણે તો બે ખાઈ લે પણ આપણે જયું ન ખાય ને.
હા, બસ કેમ કે એ નો ના ખાટી મીઠી મસ્ત મજા આવે, તીખી બધો સ્વાદ આવે.
હમ. એ તો જયું કે હા, કેવી આજ મમ્મીએ રોટલી બનાવી છે અલગ કા.
એને ખબર જ છે.
એમને પણ હમણાં તો આપણે એમ ન બનાવતા હોય ને એમ. જોઈ લે કેવી સરસ ડિઝાઇન પડે.
મસ્ત મજાની ઉકળી ગઈ અને રોટલી પણ થઈ ગઈ જો.
હા, બહુ મસ્ત કઢી થઈ છે. જોઈ લે, રોટલી બની ગઈ. હવે જયુની રાહ છે કા.
હા, એ આવે એટલે હજી આમાં કોથમીર નાખવાની બાકી છે.
હા, નાખી દઉં હમણાં. જયું આવે એટલે જમી લે.
જમી લઈ. જો કઢી ઉકળે છે ને, અહીં દૂધ મૂકી દીધું. એમાં જયું આવે પછી કંઈક ખાવાનો વારો આવે કા, ત્યાં સુધી ન આવે.
હમ. હા, એના વગર ખાઈએ નહીં ને આપણે.
કોઈ દી ન ખાય, ગમે એટલું ન હોય ત્યાં સુધી ખાઈ જ નહીં.
હા, ગમે એટલું મોડું થાય.
આવા ત્યાં જ ખાવાનું હોય.
જયું એમ કહેતા હોય કે તમે બે ખાઈ લેજો, પણ આપણે ક્યારેય ખાધું જ નથી એના વગર.
હા, પેલા એ આપણે એવું જ થતું, કોઈ દી ખાતા નહીં કોઈ.
હા હા,
પેલાથી જ બધાને ટેવ એવી છે. ઘણા ઘરમાં કેવી ટેવ હોય, જે આવે બધા ખાતા જાય ને વૈયા જાય.
એના કરતા બધા હારે ખાય તો મજા આવે.
આખો દી આપણે કોઈને ભેગા ન થતા હોય, બધા ધંધામાં હોય, પણ એ ખાઈ તો આપણે બધાને ભેગું જમવું જરૂરી છે.
હા. હમ.
બરોબર ને?
હા.
જો જઈને કેવી કઢી, કોમેન્ટ કરજો જઈને કેવી બનીશ, મસ્ત મજાની કઢી તો બહુ સારી કા ખાવી.
હા, કઢી ખીચડી મજા આવે. અત્યારે રાતે એવું જ ખવાય.
પછી આ સાઈઝ ઓલી કોથળીની લઈને બનાવી હોય તો પછી આપણે નો ભાવ પાછો.
ના, ઈ નો ભાવે, એ તો મોરી થાય ને હાવ.
મોરી થાય અને એ આપણે એટલી બધી સાઈઝની હરખી કઢી નો બનાવી શકીએ આમ જેવી.
હા.
આ તો આપણે મનમાનથી બનાવી કઢી. કઢી કોને કોને ખાવીશ? આવો. પારુન બહુ ભાવે છે ને હે કઢી?
બનાવી દે. હા.
પારુન કે કઢી ખાવી થાય કે યાર.
હમ.
પછી મોટા વિડીયો આપણા નથી જોતી.
હવે તો કેમ ખબર, એમાં કોમેન્ટ કઈ આવતી નથી. કેટલી વાર છે હવે કઢીમાં?
કઢી થઈ ગઈ હો, કોથમીર નાખી દે.
નાખી દીધી મેં.
નાખી દીધી?
હા.
નોટ નાખવી ઘડીક વાર, હવે નાખાય ઉતારવા ટાણે.
મેં તો નાખી દીધી.
કોથમીર શણગાર અસર લાગે.
હમ.
સરસ મજાની થઈ ગઈ જો કઢી. હાલો બધા વારું પાણી કરવા. જો ખીચડી, કઢી, તીખા મોરા ગાંઠિયા, ડુંગળી, રોટલી, તમારે બધાને વારું પાણી કરવા હોય તો આવી જાઓ. જમીન નવરા થયા ને જો આ બધા રંગોળી બનાવે છે. એ હાલો રંગોળી બનાવ નાખો બધા. અને આજ છે ને ધનતેરસ, ધનતેરસની બધાને શુભકામના અને બધાને ભગવાન સુખી રાખે. અને અમારે રંગોળી બને છે, અમારે સીનું ને અમારે સીલું બે બનાવે છે રંગોળી. જોઈજો કેવી રંગોળી બનાવે છે, તમે બધા કોમેન્ટ કરજો કે રંગોળી સારી છે કેવી, તમે કેવી રંગોળી બનાવો છો એવી અમને બતાવી દો, તમે એવી બનાવી હા.
હા.
અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.